જૂનાગઢ જિલ્લાના કેશોદ રેલવે સ્ટેશન ખાતે યાત્રિકો પરેશાન. કેશોદના રેલવે સ્ટેશનમાં સામૂહિક શૌચાલય બંધ હાલતમાં મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડે છે. રાજ્ય સરકાર દ્વારા આમ તો સ્વચ્છતા અભિયાનના દાવા કરવામાં આવે છે, તેમજ જાહેર શૌચાલયનો પણ ઉપયોગ કરવાનો સરકાર દ્વારા વાતો કરવામાં આવે છે, પરંતુ જૂનાગઢના કેશોદ ખાતે રેલવે સ્ટેશનના સામૂહિક શૌચાલય બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. જાહેર શૌચાલય શોભાના ગાંઠિયા સમાન બન્યા હતા. વહેલી સવારથી જ આવતી ટ્રેનોના મુસાફરોને અનેક હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કેશોદ રેલવે સ્ટેશનના સામૂહિક શૌચાલય બંધ હાલતમાં હોવાથી લોકો જાહેરમાં શૌચ કરવા માટે મજબૂર બન્યા હતા. જાહેર શૌચાલય તો છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન રાખવામાં આવ્યા હતા. સામૂહિક શૌચાલયની સાફ સફાઈ કરીને તેને તાળા મારી દેવામાં આવ્યા હતા, જેથી કરીને ટ્રેનમાં અવરજવર કરનારા મુસાફરોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ શૌચાલય ઝડપથી શરૂ કરવામાં આવે તેવી મુસાફરો દ્વારા માંગ ઉઠી છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 9725206123 24 26.